મિત્રો, amavasya તિથિ પિતૃઓને સમર્પિત હોય છે. આ દિવસે પિતૃઓ નિમિત્તે દાન કરવાથી, તર્પણ કરવાથી, પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે અને પિતૃઓ પ્રસન્ન થાય છે અને દોષોથી મુક્તિ મળી જાય છે. પિતૃઓની કૃપા જ્યારે આપણને પ્રાપ્ત થાય છે તો આપણી બધી જ સમસ્યાઓ આપમેળે સમાપ્ત થઈ જાય છે. તેથી સનાતન ધર્મમાં amavasya તિથિ વિશેષ રૂપથી ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે જ્યેષ્ઠ માસની amavasya તિથિ ક્યારે છે, આ તિથિ ક્યારે શરૂ થશે, ક્યારે સમાપ્ત થાય છે, સ્નાન દાન આપણે કયા દિવસે કરીશું અને જો તમે તર્પણ કરવા માંગો છો તો તર્પણ આપણે ક્યારે કરીશું. અને કેટલાય ભક્તો એવા છે જે amavasya તિથિનું વ્રત ધારણ કરે છે, તો આપણે એ પણ જાણીશું કે amavasya તિથિનું વ્રત આપણે ક્યારે ધારણ કરીશું, અમાવસ્યાના દિવસે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને કયા ઉપાયો કરીશું જેનાથી પિતૃઓની આત્માઓ તૃપ્ત થાય અને આપણને પિતૃદોષમાંથી મુક્તિ મળે અને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય. તો જ્યેષ્ઠ માસની amavasya તિથિની સંપૂર્ણ માહિતી તમને આજના વિડીયોમાં શેર કરીશું. આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો. વિડીયો ગમે તો એક લાઇક કરી લેજો, કોમેન્ટમાં તમારી કુળદેવીનું નામ લખી લેજો અને તમારા સગા સંબંધીઓને આ વિડીયો શેર જરૂર કરજો. તો હવે આપણે જાણીશું કે જેઠ માસની amavasya તિથિ ક્યારે પ્રારંભ થશે અને ક્યારે સમાપ્ત થશે. તો જુઓ, જેઠ માસની amavasya તિથિ પ્રારંભ થાય છે ચોવીસ જૂન બે હજાર પચીસ સાંજે સાત વાગે અને amavasya તિથિ સમાપ્ત થશે પચીસ જૂન બે હજાર પચીસ સાંજે ચાર વાગ્યે બે મિનિટે. તો સૂર્યોદયકાલીન તિથિ અનુસાર પચીસ જૂન બે હજાર પચીસ બુધવારના દિવસે જેઠ મહિનાની amavasya તિથિ માનવામાં આવશે. અમાવસ્યાનું સ્નાન, પિતૃઓ માટે તર્પણ, વ્રત આ બધા જ કાર્યો પચીસ જૂન બે હજાર પચીસ બુધવારના દિવસે કરવામાં આવશે. આ દિવસે વૃદ્ધિ યોગ, વૈશ્ય યોગ, ગુરુ આદિત્ય યોગનું શુભ સહયોગ પણ પ્રાપ્ત થાય છે. આ સમયમાં દાન પુણ્ય જેવા કાર્યો કરવામાં આવે તો તેનું ફળ કેટલાય ગણું વધીને પ્રાપ્ત થાય છે. આ સમયમાં પિતૃઓ માટે તર્પણ કરીએ છીએ તો પિતૃઓની આત્મા તૃપ્ત થાય છે. પિતૃઓની નિમિત્તે દાન ધર્મ કરીએ તો તેનું ફળ પણ તમને બહુ અધિક પ્રાપ્ત થાય છે, જેનાથી પિતૃદોષથી પણ આપણને મુક્તિ મળી જાય છે અને માતા લક્ષ્મીની અપાર કૃપા પ્રાપ્ત થાય છે. તો હવે આપણે amavasya તિથિના દિવસે શુભ મુહૂર્તો વિશે જાણીશું. તો આ દિવસે સૂર્યોદય કાળનો સમય રહેશે સવારે પાંચ વાગ્યે ત્રીસ મિનિટ સુધી અને સૂર્ય અસ્ત થશે સાંજે સાત વાગ્યે અઢાર મિનિટે. સ્નાન દાન માટે બ્રહ્મ મુહૂર્તનો સમય સર્વશ્રેષ્ઠ અધિક શ્રેષ્ઠ માનવામાં આવે છે. તો પચીસ જૂન બ્રહ્મ મુહૂર્તનો સમય રહેશે સવારે ચાર વાગ્યે બે મિનિટથી ચાર વાગ્યે પચાસ મિનિટ સુધી.
અમાસના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગનો દુર્બલ સંયોગ આપણને પ્રાપ્ત થાય છે, જે સવારે પાંચ વાગીને સેતાલીસ મિનિટે પ્રારંભ થશે અને એ સમાપ્ત થશે સવારે દસ વાગીને ચાલીસ મિનિટે. સર્વાર્થ સિદ્ધિ યોગમાં કરવામાં આવેલા સ્નાન, દાન, પૂજાપાઠ, મંત્રોનો જપ તમે કરો છો તો તેનું ફળ તમને કેટલાય ગણું વધીને પ્રાપ્ત થાય છે. આ દિવસે બુધવાર છે તો અભિજીત મુહૂર્ત આપણને પ્રાપ્ત થતું નથી. વાત કરીએ રાહુકાલની તો રાહુકાલનો સમય બપોરે બાર વાગીને એક મિનિટથી બપોરે એક વાગીને ત્રીસ મિનિટ સુધી રહેશે. આ સમયમાં તમારે કોઈ પણ પ્રકારના શુભ કાર્યની શરૂઆત ન કરવી જોઈએ. જેઠ માસની અમાવસ્યા તિથિના દિવસે તમે પિતૃઓ માટે દાન કરો છો, તર્પણ કરો છો, પિંડદાન જેવા કાર્યો કરો છો તો તેનાથી તમારા પિતૃઓની આત્માઓ તૃપ્ત થાય છે. એના વગર કોઈ જરૂરિયાતમંદ લોકોને દાન કરવું, ગાયો કે કીડીઓ કે કાગડાને ભોજન આપો છો તો એનાથી પણ તમારા પિતૃઓની આત્મા તૃપ્ત થાય છે. બ્રાહ્મણોને ભોજન કરાવવું અથવા બ્રાહ્મણોને કોઈ વસ્તુનું દાન કરવું, એનાથી પણ પિતૃ પ્રસન્ન થાય છે અને પિતૃદોષમાંથી મુક્તિ મળી જાય છે. અમાવસ્યાના દિવસે પિતૃઓ નિમિત્તે દાન કરવાથી જીવનમાં આવતી બાધાઓ દૂર થાય છે. આ દિવસે પીપળના વૃક્ષને જળ આપવું અથવા પીપળાના વૃક્ષ નીચે દીપદાન કરવું અને તેની સાત વાર પરિક્રમા કરવી આ સર્વ અધિક શ્રેષ્ઠ છે. પિતૃઓની કૃપામાં પામવા માટે પોતાના પિતૃઓનું સ્મરણ કરવાથી અને આપણા ઘરના મુખ્ય દરવાજા પર સરસોના તેલનો દીપદાન કરવાથી પિતૃઓની આત્મા તૃપ્ત થાય છે. તો તમારી ક્ષમતા અનુસાર આમાંથી કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય કરવાનો પ્રયત્ન કરો. તો હવે વાત કરીશું કે અમાવસ્યા તિથિના દિવસે શું ન કરવું જોઈએ. અમાવસ્યાના દિવસે કોઈ પણ જીવને હેરાન પરેશાન ન કરવો જોઈએ. ક્રોધ અથવા હિંસા પણ ન કરવી જોઈએ. કોઈને પણ ખરાબ વાણી ન બોલવી જોઈએ. આ દિવસે કોઈ પણ પ્રકારનું તમારા દરવાજા પર કોઈ પ્રાણી, પક્ષી અથવા કોઈ ભીખ માંગનાર કોઈ વ્યક્તિ આવે તો તેને ભૂખ્યા પાછા ન મૂકવા જોઈએ. તેમને કોઈના કોઈ ખાવા માટે અવશ્ય આપવું જોઈએ. આ બધા જ કાર્ય તમે ધ્યાન રાખીને કરો છો તો પિતૃઓની આત્મા તમને આશીર્વાદ આપે છે અને તમારા જીવનની કોઈ પણ મોટી સમસ્યા હોય એ પિતૃઓના આશીર્વાદથી સમાપ્ત થઈ જાય છે. તો પચીસ જૂન બે હજાર પચીસ જ્યેષ્ઠ માસની અમાવસ્યા તિથિ છે. તો આ હતી તેની સંપૂર્ણ માહિતી. જો તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવી શકો છો, તેનો ઉત્તર અવશ્ય આપીશું અમે. અને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા પરિવારજનો સાથે, સગા સંબંધીઓ સાથે વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.